નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ગોધરા વિભાગ ઝાલોદ ડેપોના સમાચાર. કેબીસી ન્યૂઝ વિગતવાર સમાચાર જણાવીએ કે ગોધરા વિભાગ અને ઝાલોદ ડેપોની ગાડી સુરતથી ગોધરા તરફ જઈ રહી હતી, ત્યારે વડોદરા ગોલ્ડન ચોકડી પાસે અજાણ્યા લુખા તત્વો બાઇક સવાર હતા. આ બાઇક સવારે એસટી બસને ઓવરટેક કરી બસની આગળ પોતાનું બાઇક ઊભું રાખી દીધું અને ડ્રાઈવર ઉપર અચાનક હુમલો કરી માથાના ભાગે માર મારી ઈજાગ્રસ્ત કરેલ અને હાથે ઈજા પહોંચાડી ફ્રેક્ચર કરી નાખેલ. તાત્કાલિક ડ્રાઈવરે તેમના સાથી કર્મચારીને ફોન કરતા તેમના સાથી કર્મચારીએ વડોદરા વિભાગના અતુલભાઈ પટેલ, કે જેઓ કર્મચારી મંડળના મહામંત્રી છે, તેમને જાણ કરતા લગભગ 11:15 વાગ્યાના સમયગાળામાં તાત્કાલિક બનાવના સ્થળે પહોંચી જઈ ડ્રાઈવરને તાત્કાલિક ઇમરજન્સી સારવાર માટે હોસ્પિટલમાં લઈ ગયા હતા અને હુમલાખોર વિરુદ્ધ પોલીસ સ્ટેશને ફરિયાદ પણ નોંધાવેલી છે. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, KBC news, Bhavnagar.
ચાવી લાવો છો.
ચાવી આપી દીધી ભાઈ.
હેડો તો નીચે હેડો. તમે ગાડી સાઈડમાં દબાવો ને, કોમ છે.
બોલ બોલ ભાઈ.
અરે, ગાડી સાઈડમાં દબાવો, મારે પેલી ગાડી ઊભી રહી છે.
આપી દીધી ચાવી, પહોંચી ગઈ.
ચાવી તો આગળ સાઈડ મારા વડીલ.
હા, ચાવી એ જતી રહી છે.
પેલા બસ કે એમ જતો.
ચાવી જતી રહી છે. પોલીસ વાળા જોડે વાત થઈ ગઈ છે.
હા.
બરાબર.
સાહેબ, મેં તમને કશું જ નહીં કર્યું.
હા.
મારે ગાડી પર એ થઈ છે, શાકભાજી ભરેલી ગાડી રોકવા શરમ આવે છે. પેલા ગાડી હજુ કહું છું, ખાલી ખોટું આપણે કશું કરવું નહીં. નીચે ઉતાર, નીચે ઉતાર. ચાવી
તારી માના લંડ ખાલી એકલા જોઈ મારા.
ચાવી લાય. ચાવી લાય. તારા સરદારો કઈ ગયો?
પેલા કારી
ગાડી ગાડી બેસા તું.
નીકળ લોડા, બહાર નીકળ.
બહાર કાઢ ને. ચાવી આલી દીધી. કારી બંડી વાળો કોણ હતો? ચાવી આલી દીધી ભાઈ. કારી બંડી વાળો કોણ હતો? કારી બંડી વાળો ભાઈ કોણ હતો? સાચું બોલતો, ચાવી ગાડીની, માર્કેટની ગાડી ઊભી થઈ ગઈ છે.
चलो ना, कैसे हो आपको पूरे? चलो।